ના, બધા આગળ જાય છે, બે ગાડી જાય છે.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે વાગી ગયા છે નવ અને થોડુંક કામ હતું એ પતાવવા આવ્યો તો એ કામ પતી ગયું છે અને હવે જાઉં છું ઘરે. અને પછી આપણે બપોરે ફાર્મ પર જમવાનું છે અને બપોર પછી માંડવો છે, એટલે તમને ત્યાં જઈને બતાવીશ. તો ચાલો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. પછી બંસી અને ભાભીને પાર્લરે મૂકવા જઈએ છીએ.
ના, બધા આગળ જાય છે, બે ગાડી જાય છે.
પછી ફામે નીકળવાનું હતું એટલે બધા વિચાર કરતા હતા કેમ કઈ રીતે જાશું. મિત્રો, પૂગી ગયા છીએ ફામે. હવે ચાલો જમવા બેસવાનું. મિત્રો, હું રેડી થઈ ગયો છું અને હવે બંસીને ને એને પાર્લરેથી લેવા જવાની છે, તો તમને બતાવું હમણાં અહીંયા આવે એટલે.
તો કોણ છે તો ભગવાન જાણે, પણ મને તો
હા, રૂને થઈ ગયા લગન.
તો વળી હું કઈ બાજુ આવ્યું ગોવર્ધન? શું આવી ગયું પૂછતા? મને બે નણંદ બજાય છે ને, નણંદ બજાય.
હે? હા. આ બેને પાર્લરમાં મોડું થઈ ગયું હતું, પછી ભાત ખાવા પડ્યા. હાવ પૂરું જ થઈ જાય ને, મોડું થાય તો શું કરે પછી?
ફોન દઈ દે, ફોન દઈ દે. ત્યાં બેહી જા, નકર અહીં બેહી જા. બંધ કરી દીધો ફોન.
મંડપ ને એવું બધું પૂરું થઈ ગયું છે મિત્રો. હવે જમવા બેસાડી દીધા છે. હવે જમીને પછી આપણે ડાન્સ માટે રેડી થઈ જઈએ. આજે ડાન્સ કરવાનો છે, તમને બતાવું હમણાં. ખુલ્લી જ છે.
મિત્રો, અત્યારે એન્ટ્રી થાય છે.